નમો નમસ્તે. નિર્વિઘ્નં મમ સંસાર નિર્વિઘ્નો વાણિજ્યં સદા નિર્વિઘ્નો ધનપુત્રાદિ ગણેશસ્ય પ્રસન્ન. હાલ હાલ હાલ. ગણેશ પાટ વેસાડીએ ભલા નીપજે પકવાન, સગા સંબંધી તેડીએ જો પૂજા હોય મોરા, સગા સંબંધી તેડીએ જો પૂજા હોય મોરા, સગા સંબંધી તેડીએ જો પૂજા હોય મોરા, જો પૂજા હોય મોરા, જો પૂજા હોય મોરા.
એ ઘડીક ભરાય કામ છે ને એક મિનિટ, એટલા માટે. તમને એમ થાય કેમ આ બધી લાઈટ બંધ કરી દીધી. જય હો. ખૂબ જાડેરી જાન લઈ માધવપુર ગેટની અંદર યાદવો જ્યારે આવ્યા હોય ત્યારે ભગવાનના લગ્ન થઈ રહ્યા છે. મા ભગવતી શ્રી રૂક્ષ્મણીજી છે એ ખૂબ ભાવથી આજે ભગવાનની સાથે વિવાહ કરવા આવી રહ્યા છે, ત્યારે રાક્ષસ વિધિથી ભગવાનના વિવાહ થવાના છે.
ગણેશ પાટ બેસાડીએ. ખૂબ ભાવે જાડેરી જાન અને ભગવાન આવ્યા છે. અત્યારે ભગવાનના સામૈયા થવાના છે અને આનંદ સાથે ભગવાનના સામૈયા ગોર મહારાજ મંત્રોચ્ચાર સાથે ભગવાનના સામૈયા કરાવશે. ત્યાર પછીની બધી વેદોક્ત મંત્રોથી વિધિ અહીં આપણે ખૂબ ભાવથી કરશું.
ખૂબ ભાવથી અત્યારે ભગવાનના સામૈયા થાય છે.
હલ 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 હલ.
તમે જોઈ શકો છો ત્યાં ગેટ આગળ ભગવાનના સામૈયા થાય છે અને એમ કહેવાય છે કે આજે ભગવાનના સામૈયા છે અને તમે આમ બહુ જાડેરી જાન સાથે ભગવાનના સામૈયા થાય છે. અને આમ જો તમે જોઈ શકો કે ઢોલ એટલા બધા વાગે છે, બ્રાહ્મણોના મંત્ર થાય છે ને એમાં સામૈયા થાય છે. ટૂંકમાં આખા જગતનો નાથ જ્યારે આવતો હોય ત્યારે એના સામૈયા થાય છે. ભાવથી મસ્ત જે સામૈયા થાય છે, ટૂંકમાં છે ને સામૈયા થાય એ મને ખબર પડી ગઈ. સામૈયા થાય, ખૂબ ભાવથી થાય, ઢોલ થાય, મંત્રો થાય, સામૈયા થાય. એક જ વખત હોય. એ બધું લાઈવ ઓલું થાય ને લાઈવમાં ન આ બંધ કરી દો ને.